એક ભાઈ મને કે, જો કે અમદાવાદમાં 2 વર્ષ રહ્યો અમારી સ્કૂલમાં, અને એક ભાઈ અમારો સ્ટુડિયો ચાલે સ્કૂલમાં, આ બધું રેકોર્ડિંગ કરવાનું. એટલે મને કે ફોની રિંગ વગાડો. મેં કહું તમારો ફોન સંપર્કની બહાર છે, અત્યારે કોઈ ઉપાડતું નથી. અત્યારે થોડા સાવલી મુકામે રામાપીરના મંદિરે સત્સંગ સભામાં બેઠા છે. હા, આમાં 90% પેલી ગોપી સિરિયલ જોવા વાળો છે. હા હા, હું તો હોંભળતો તો પહેલો કુદર ટાઈમ હોય તો, હવે ટાઈમ નહીં મળતો. એ ગોપી સિરિયલમાં જીગર આવે, કોકિલા મોદી આવે, રાશુ આવે, મણી આવે, મીઠી આવે, બધોય આવે. પણ રાશુ ને કોકિલા મોદી બહુ કડક, એનો વાઇબ્રેશન વાળો ફોન. એક બેને એમને ઘેરથી નોકરી મોકલ્યા, તૈયારી ફોન કર્યો, હલો જલ્દી ઘેર આવો. આપણો ગગો 8 વાગ્યાનો ખાટલામાં હુઈ ગયો કે ઉભો જ નહીં થતો. હું થયું? તો કે દવાખાને લઈ જવો પડે, વાંકો વરી ગયો. કે હે, એ દરદ પહેલી વાર હું ગયો હે? તો કે હા. ભાઈ દોડતા ઘેર આયા, તપાસ કરી, કોને કશું થયું નહીં. પેન્ટનું બટન બુશર્ટના બટનમાં પહેરી ગયું, પછી વાંકો જ વરી જાય. એક કાકા ને કાકી ઝઘડો થયેલો દાદા, 3 મહિનો અહીં બોલતો નતો. એક જ ચગડીએ તાપા બેઠેલો. કાકીએ ફૂંક મારી, અંગારો ઉડીને પડ્યો કાકાની પાઘડી ઉપર. હે શંકર દાદા, કાકીએ પ્રાર્થના કરી હોય, અંગારો ઓલવાઈ જાય તો ઘીનો દીવો કરું. અંગારો ના ઓલવાયો. એટલે કાકી હું કે, એ ડોહાની પાઘડી બરે રે, એ તો દહીં જોણે રે. આ ડોહો કે, એ તો મારી હતી. તારો દોત પડી જતા થોડા.
એ તો મારી હતી એટલે મને કહી દીધું રે. ઓ ડોશી, ભોંસર ઘઉં લાડ અને લાડવા કર, આજે આપણે ભેગા.
આવાય ડોહા હોય.
આ નવું ગોઠ્યું બપોર બેઠે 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 ઉપર એ જ ધંધો કરું. હા, આમ ધાબે ફરતો જઉં ને એવું બધું ગોઠવું પાછું. અને એક જગ્યાએ લગ્નમાં ગયેલો, એના બાપા નાનો નાનો છોકરો લઈને આવેલા. આ બેઠો એ આટલો બે ત્રણ છોકરો હોય ને એવું. તે કે પપ્પા પપ્પા, તે કે બોલ બેટા. કન્યા રડે, કન્યાન બાપુ રડે, કન્યાન ભાઈ રડે, કન્યાન બોન રડે, કન્યાન બનેવી રડે, મોમા મોમી દાદા દાદી કાકા કાચી ફોઈ ફુવા મહા માસી બધા રડે, પણ પેલો વર રાજો નહીં રડતો પપ્પા. બેટા શાંતિ રાખ, 4 મહિના પછી એવો હો રડવાનો કે. આ બાપુએ હમણાં કહ્યું કે કોઈ અંધશ્રદ્ધા રાખવી નહીં, તો હું તમને સમજણ માટે કહું છું. અહીં કોઈ બળવા ભુવા હોય ને તો મને માફ કરજો બાપા, પણ ખાલી સમજણ માટે કહું છું, પણ કશું કહેતા ના મને. જો આપણે કોઈને કશું તકલીફ થઈ હોય, બીમાર પડ્યું હોય, ખાતું પીતું ના હોય એ માણસ, એટલે હું કે અલ્યા મોહનભાઈ બીમાર છે કે બળવા બોલાય લાવો ને કોક કે હે તા કે હો હું કઈ લાકડું વરી ગયા દોણા હોણાઈ જોવડાવો. પેલા આવી બધી માન્યતા બહુ હતી, હવે તો હું પોતે જ નહીં બીતો તા. એક ભુવાજીને બોલાય લાવે, લેબડાનું પોખડું આલે, પાણીનો લોટો, નાહ્યો અને પેલું તેલનો દીવો અને ભૂખડી બધું જે કુલેર બનાવ્યું હોય બધું આલે અને વિધિ ચાલુ કરે. જય શ્રી બીજી કપડા કાઢા છેતરી પડા દાડા મારી જોડું પણ તને ના જોડું બાપા ત્રણ દાડા ખાધું નથી મારા બાપ, જે રસ્તે આવ્યો રસ્તે જતો રહેજો, મારા તારા રસ્તે આવવાની જરૂર નથી, કુટુંબ વાળા રસ્તે થઈને જવાની જરૂર નથી મારા બાપ. હશે મારા મહીસાગર વટ કોઠે ના આવતો મારા બાપા તરણ મારી જોડું પણ તને ના જોડું પડે સીધી બધે પડે હશે મારા બાપ સીધી તને હુકડી મળે પણ કુકડી નહીં મળે બાપ, તારે જવું હોય તો જા મારા બાપ, આપણે બને નહીં બને. તને એને હેડો કહ્યું એમ તું ચેમ આવી ગયું, મારા નાનું બાળક હતું એ માવતર કમાવતર ના છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય, તારી ભૂલ થઈ ગઈ, તારે આવવાની જરૂર નથી, તું આવ્યો એટલે અહીંથી જવું પડશે, નહીં આવતા થોડા પછી આપણે બેન જોવા જેવી થઈ જશે મારા બાપ. હશે મારા પ્રભુ જો અહીંયા તો જતો એને ખવાતું નથી, બેહાતું નથી, ઉઠાતું નથી મારા બાપ. હશે મારા બાપ ખોડિયાર માતા કહેવાય, હનુમાન દાદા કહેવાય, બળિયા બાપા કહેવાય, ફાતી ખત્રી કહેવાય, રામદેવ પીર કહેવાય. હશે મારા પ્રભુ હનુમાન દાદા કહેવાય, જો અહીંયા તો આપણે અંધશ્રદ્ધા રાખતા નહીં, પણ એને કશું ભરાયું નથી. એના બાપુ આકાશ બધું, પાતાળ બધું, ધરતી બધું, તા કે બાપુ ખાટલાની પોગત બધે બેઠા. આમ કઈ ક્ષેત્ર રોગન બોલો. હા વાહ, અઠવાડિયું થાય અને બાધા કરવાની થાય તો પાછો ત્રણ જણા આવે. અમે ત્રણ હોય પાછા, બે ગાવા વાળા ને એક ધૂણવા વાળો. અને એમાં પેલો બાપુ કે પેલી ધારનો મોવડો વાળો લાવે. અત્યારે તો એવું બધું નહીં મળતું, મિક્સમાં મળે. હા હા, કોઈ પિતા ના પાછા અહીં તો નહીં પીતા, પણ કદાચ હોય એવું કોક એકાદમાં નહીં હોય. એટલે બાધા કરવા બે કે જેમ આપણે કીધું એ પ્રમાણે મટર લાયા ભાઈ. અને પેલો પાણીનો લોટો હતો ને, કે પાણી પયું હતું, તા કે હો કે એક લોટો પાણી નતો ને પાણી ઉમેરીને પાવા ફેર પડી જાય, અહીં દોરો બાંધેલો હોય. પછી પેલા ભાઈ બાધા કરવા બેહે અને ગાવાનું ચાલુ કરે. દરિયાના ભોરે દેવા ઉજળીને જવું છે કે નહીં? પણ લે પેલો કોનો ખકડ. અલ્યા મરસોનો ધુમાડો કરો, આ તો નહીં થતું કે જવું છે કે નહીં? ઓમ કરી છે બોલો. પણ ખરેખર ધન્યવાદ છે તમારા ગામને, તમારા ભાવિક ભક્તોને કે આટલા બધા દૂરથી બધાને તમે તેડાવ્યા અને આવો આનંદનો પ્રસંગ તો આજે ગુરુજી માટે બહુ સરસ છે અને અમારા માટે પણ આનંદની વાત છે. હા, આખું ધોણા હાવલી ગગડી ઉઠ્યું બોલો. હા, અમે અમારા વખાણ નહીં કરતા, પણ તમે બધા કર્યું એ બહુ સારું, એ તમારા બધાની કૃપા છે, આખા ગોમની કૃપા છે. અને મારા ઉપર તો મારા ગુરુની, મારા ભગવાનની અને મારા રામદેવ પીરની કૃપા છે. એટલે આ બધું કરી શકું ને તો કોઈની તાકાત નહીં. કરોડો માણસની હાથે બોલવા ઓમ આમ થઈ જાય. આજના પ્રમુખ એમ થઈ જાય, શું કરવાનું? સમાચાર આવશે આવશે. હા, જવા જ દઉં છું હું કઈ ના. આ તો એક્સપ્રેસ ગાડી કોઈ કોઠંબાની ઊભી. મોદી સાહેબ આવે છે. આપણું ગુજરાત ભાઈઓ બહેનો, આપણા ભારત દેશમાં 500 વર્ષથી ચાલે આવતો રામ મંદિરનો મુદ્દો એને આપણે હલ કર્યો છે ભાઈઓ બહેનો. 2024 અને 22 તારીખને ગુરુવાર જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી એનું વર્ષ આજે આવી રહ્યું છે ભાઈઓ બહેનો. અયોધ્યાની અંદર દરેક ભાવિક ભક્તોએ લાવો લીધેલો ભાઈઓ બહેનો. બીજો પાવાગઢમાં મહાકાળીની ધજા પણ લહેરાતી કરી છે ભાઈઓ બહેનો. આજે હિન્દુસ્તાનના એક એક મંદિર એને આપણે જાગૃત કરવાના છે અને પબ્લિકને પણ જાગૃત કરવાની છે ભાઈઓ બહેનો. તાળીઓ પડે છે. રૂપાણી
ભાઈઓ બહેનો, જ્યારે ગુજરાતની અંદર કોરોનાની મહામારી ચાલી રહી હતી, એમાં કોર્ટે મારા ઉપર હુકમ કર્યો, ગુજરાત સરકારે કંઈ કર્યું નહીં.
એ રાજકોટના એટલે એવું બોલતા હતા.
એમાં મારે નવો કાયદો લાવવો પડ્યો. જે ભાઈઓ બહેનો મોઢા ઉપર માસ્ક નથી પહેરતા એને 1000 રૂપિયા દંડ ભરવો પડશે. જે ભાઈઓ બહેનો બાઇક ફેરવે છે એને હેલ્મેટ રાખવો પડશે. જે ભાઈઓ બહેનો ફોર વ્હીલ ગાડી ફેરવે એને સીટ બેલ્ટ રાખવો પડશે. હું મુખ્યમંત્રી હોવા છતાં પણ સીટ બેલ્ટ રાખું છું. પહેલેના જમાનામાં બળદિયાને શેકીઓ પહેરવામાં આવતી હતી, હવે કપડાની શેકીઓ પહેરવાનો માણસોને વારો આવ્યો. એટલે પછી બળિયા બાપાએ બેડે બેડે પાણી રેડવા જતા હતા
અને જતા હતા. નીતિન પટેલ.
ગુજરાતની અંદર જ્યારે લોકડાઉન હતું એવામાં વાવાઝોડું આવ્યું, ઘણાને અનાજ પાણી ફળફળાદીમાં નુકસાન થયું. એટલે સરકારને મારે કહેવું પડ્યું નાણામંત્રી તરીકે કે ખેડૂતોને પેકેજની જાહેરાત કરજો.
એટલે સમાચાર આવી ગયા. આકાશવાણી અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભુજ. પ્રાદેશિક સમાચાર મોહનભાઈ વાંચે છે. ગઈકાલે જુનાગઢના પર્વત ઉપરથી પાડો ગબડી પડતા તેને તાત્કાલિક બોરસદની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. એનું પોસ્ટમોર્ટમ કરાતા 6.5 કિલોગ્રામ પામોલી તેલ કાઢવામાં આવ્યું હતું. ગઈકાલે એક રેલવેનું એન્જિન બાજુના બાજરીના ખેતરમાં ઘૂસી ગયું હતું અને બાજરીના ડૂડા ચરવા લાગ્યું હતું. એને પાડાએ ધક્કો મારી બહાર કાઢ્યું હતું. ત્યારે ગામના સરપંચશ્રીએ જણાવ્યું હતું, આ પાડાનો સન્માન સમારંભ રાખવો જોઈએ. ગઈકાલે કોઠંબાના શાક માર્કેટમાં ઉંદરડાએ ધામધમ ધમાલ મચાવતા ડુંગળી બટાકાનું મોત થયું હતું અને લસણભાઈ ઘાયલ થયા હતા. એટલે ડુંગળી અને દાળના ભાવ વધી ગયા હતા. ગઈકાલે કોઠંબાના તલાવમાં આગ લાગતા કેટલાક દેડકાન માટલા ઝાડ ઉપર ચડી ગયા હતા અને કેટલાક દેડકાન માટલા ગોધરા તરફ જવા રવાના થયા હતા. ગઈકાલે એક રિક્ષા અને મચ્છર વચ્ચે ટકરાર થતા રિક્ષામાં બેઠેલા 4 માણસો મારા ગયા હતા અને મચ્છરને કમરમાં ઈજા થઈ હતી. હોટલમાં ચા પીવા બેઠેલા માણસને આ વાતની જાણ થતા તે માણસ ચાના ગ્લાસમાં ઘૂસી ગયો હતો.
ગઈકાલે ભુજ ગાંધીધામ હાઈવે ઉપર એક બોલપેન પડી ગઈ હતી અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. ટ્રાફિકના અધિકારીઓએ ટ્રાફિક ખસેડવા ભારે મહેનત કરી હતી, પરંતુ ટ્રાફિક કાબૂમાં ના આવતા આ વાતની જાણ વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુને થતા આરસી ફળદુ સાયકલ મારફતે ગાંધીનગરથી ભુજ આવી પહોંચ્યા હતા. ગઈકાલે અમદાવાદના મણિનગર વિસ્તારમાં એક માટલું ફૂટી ગયું હતું અને ચાર કૂતરા તણાઈ ગયા હતા. આ માટલું કોણે ફોડ્યું એની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે. આકાશવાણી અમદાવાદ, વડોદરા, રાજકોટ, ભુજ, ગોધરા એફએમ ઉપરથી પ્રાદેશિક સમાચારો પૂરા થયા.